જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં. અને અમારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સુભાઈ ક્યાં ગયા છે? ભાઈ, હા, ભીનો નથી થતો તું અંદર? કપડા બગડશે. હાલ, બહાર નીકળી જા. દક્ષુ, શું કરશો? આ દુકાન બનાવી.
દુકાન બનાવી.
દક્ષુભાઈ હાટું જો આપણે કેટલો બધો ભાગ લેવાનો. દક્ષુભાઈ જો શું કરે છે? જીમ કરશો? હે, જો તો દક્ષુભાઈ જીમ કરે છે. આ જો ભાગમાં આપણે બે બિસ્કીટ ને એક ચોકલેટ લાવ્યા છે. નહીં તો દક્ષુભાઈ જો અમારે ઉઠીને દૂધ પીવે છે. આ દક્ષુભાઈ, દક્ષુભાઈ અમારે ઉઠી ગયા છે, બપોરે હુઈ ગયા હતા તે દૂધ પીવે છે. આ દક્ષુભાઈ, નીંદર કરી લીધી? મજા આવી? હજી હુયું છે? હે, હજી હું છે? તો દક્ષુભાઈ અમારે તો ઉઠી ગયા છે. હવે કાંક ઉઠશે એટલે કાંક ચા નાસ્તો આપણે એને કરાવવો પડશે. તો અટાણે દૂધ પીવે છે. તો જો આપણે દ્રાક્ષ લઈ લીધી છે અને દક્ષુભાઈની દ્રાક્ષ છે એ આપણે લઈ લીધી છે ખાવા. એટલે જો દક્ષુભાઈ રિહાઈ. હાલે, હું નહીં ખાવા. લે, હાલે, નહીં ખાવું. તો કેવા દાંત કાઢ્યા. હાલે.
બાબા, હજી
હજી ફ્રીજમાં પડી છે. દક્ષુભાઈ જો અમારે લે છે. ફ્રીજ બંધ કર ભાઈ. હાલ, ઘાએ ઘા. એ બકુડી, ફ્રીજ બંધ કર દે ભાઈ, ફ્રીજ બંધ કર દે.
મારી.
લે લે, લઈ લીધી. આપણે થોડીક લઈ લીધી જો ખાવા. દક્ષુભાઈને ભાગ અહીં પીડ્યો છે, એ લઈ લીધી. દક્ષુભાઈને ખાવો હોય તો ભાગ ખાવો છે. શું ખાવ છે?
કઈ નહીં.
હે, હાલે. દ્રાક્ષ ખાય છે. તો રમકડા જો બધું મૂકીને હુઈ ગયા હતા. કા ભાઈ? દક્ષુભાઈ જો આખી ઓસરીમાં બધું વેન નાખ્યું છે. દ્રાક્ષ લીધી ખાવા, એ કંઈ ખાધી નહીં. ડ્રમ લીધું તું રમવા અને જો હવે પોતે ટાંકાની અંદર જઈને બેસી ગયા છે. અ દક્ષુભાઈ, દક્ષુભાઈ, બહાર નીકળ બહાર, હાલ. તો ટાંકાની અંદર બેઠો છે. સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. તો જમવામાં જો આપણે રોટલી બનાવી નાખી છે, ઊંધિયું લઈ આવ્યા છીએ. દક્ષુભાઈ જો પપુડું ખાય છે અને છાશ લઈ આવ્યા છીએ મસ્તીની.
મમ્મી.
હા.
હું કાલ પડ્યો.
પડ્યો તો દક્ષુભાઈ જો બપોર પછી રમતા હતા ને, તો રમતા રમતા પડી ગયા, પેટમાં વાગ્યું. દક્ષુ દુખે છે હવે? નહીં, હવે મટી ગયું.
મુંજાઈ ગયો છે ને.
તો વટાણાનું શાક બનાવી નાખ્યું છે આપણે મસ્તીનું. આજે સાંજના જમવામાં આપણે આટલું છે, તો હાલો બધા જમવા અને બન્યા રહેજો આગળ અમારા વ્લોગમાં.
બોલો.
હું લઈ આવ્યા?
તો આપણે ગુલ્ફી જો. દક્ષુભાઈ તો ભાગ કેટલો લઈ આવ્યો?
દક્ષુ કેટલો ભાગ લઈ આવ્યો ભાઈ?
આલુ છે.
બીજું?
સવાનું.
સોનું.
બીજું?
સેવ અને ગુલ્ફી.
દક્ષુ જો કેટલો ભાગ લઈ આવ્યો અને ત્રણ ગુલ્ફી લઈ આવ્યો. એક ગુલ્ફી એની પાની, એક મારી.
આ તારી.
આ મારી લાવ. આ ગુલ્ફી તો મારી.
હા, અમારી જો ભાઈ.
આપણે બાટલા લાવવા.
હા, હાલો.
એક મારું, આ બે.
તાર મમ્મી, તાર મમ્મી
આ મમ્મીનું, આ મમ્માનું.
હા, તો દક્ષુભાઈ ભાગ પાડી દીધા ને આપણે સાંજે વાળું કરી લીધા અને હવે જો શાંતિથી નિરાંતે બેહીને ગુલ્ફી ખાઈ હતી. તો હાલો બધા ગુલ્ફી ખાવા. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.